ચાલો મિત્રો, આજે આપણે જઈએ છીએ ખેતર અને ત્યાં છોકરાઓ મોજ કરશે. બોલો, મોજ કરવાની ને આજે? શું કરશો પછી ખેતરમાં જઈ?
મને
જામફળ ને એવું નથી ખાવાનું? બોલો.
ના ના, નહીં ખાવ.
ચમ? જામફળ તો મૂકી દો તો યાર, ઉતરી જાઓ પાછા. આપણે જામફળ ખાઈશું, પછી છોકરાઓ ખેતરમાં દોડશે, બધી આજે આપણે મોજ કરાવીશું. ત્યાં પાણીની બોટલો અને જો સાથે બધો સામાન બી લઈ લીધો છે, ચપ્પુ ને મીઠું અને બધું અંદર આમને અમારી ખ્યાતિ દીકરીએ પેક કરીને મૂકી દીધું છે. કેટલા જામફળ લીધા છે?
6.
6 નંગ. અને કેટલા છોકરાઓ છો તમે?
3.
3 છોકરાઓ છે. લો, આજે આપણે લઈ જઈએ હવે આ ગાડીમાં. ચલો જઈએ ખેતરથી તળાવ.
આ છે અમારા ગામનું તળાવ.
તળાવનો સીન લેવાનો તો યાર દીકરી જઈએ તું જઈ ખરી લઈ જઈએ.
જો
હે,
આ છે અમારા ગામનું તળાવ. અહીંયા બધા કપડાં ધોવા આવે. જો તમને દેખાતા હશે. આ પણ મોટું તળાવ છે, પણ
નાના તળાવથી અમે નીકળ્યા છીએ અને આ છે ખેતર જવા માટેનો રસ્તો. આ છે આપણા ગામનો તળાવનો રસ્તો. આ છે આ બાજુ રામાપીર મંદિર આવેલું છે. આ જે છે એ રસ્તો. જો ગામડાઓમાં નાની નાની સરસ મજાની ગાયો હોય છે, ચાલતી ચાલતી જાય છે.
ગાયો.
જો ગાયો, સરસ ગામડાનું માહોલ, વાતાવરણ. આ છે ચબૂતરો આપણા ગામનો, સરસ મજાનો ચબૂતરો. અને બહુ સ્કૂલ ગયા છીએ.
રામદેવ.
ચલો બાળકો, મોજ કરશો આજે?
હા.
આમ જુઓ તો ક્યાંથી શું છે, ત્યાં જઈને મોજ કરવાની છે.
જામફળ ખાવાનું છે.
એવું છે? અને ખેતરમાં દોડશો?
હા. રમીશું બોલ, રમીશું બોલ સાથે.
હા, એવું છે. ચાલો ચાલો. ગામડાની બોરડી છે, ત્યાં નાના નાના મસ્ત બોરો આવી ગયા છે, પણ હજુ એ પાકવા માટે બાકી છે, હજુ કાચા છે. એટલે આ બોર જે છે તેનો સ્વાદ એકદમ કંઈક અલગ જ હોય છે. ચાલો આપણે હવે જઈએ છીએ આગળ. હજુ આપણું ખેતર થોડું દૂર છે. બહુ સરસ છે આપણો કુદરતી નજારો હોય છે.
એકદમ સરસ મજાનું વાતાવરણ, ચારે બાજુ લીલી ધરતી, એકદમ લીલુડી જેવું કહેવાય, લીલી છમ આ ચાદર પથરાઈ હોય તેવો. પણ રોડ એકદમ ખરાબ, ખાડાવાળો, જ્યાં ચાલવું પણ મુશ્કેલ હોય એવો, જ્યાં ખાલી માત્ર ને માત્ર ટ્રેક્ટર જઈ શકે છે. આ બાજુ છે તુવેરોનો પાક, આ છે કપાસ, અને આપણા ખેતરમાં જે છે તે ચણા વાવેલા છે. ચણા જે જોઈ શકો કાપીને બાળકોને મોજ કરાવીશું. આજે બાળકો જામફળ સ્પેશિયલ ખવડાવીએ. નજીક લઈ જાવ ઉતાર, પછી દૂર જતો થોડો અમારો બધાનો ઉતાર. લે પણ હાલ હાલ જમવાય મંડી તું.
મીઠું નાખવાનું.
એમ ના નખાય મીઠું, ખારા થઈ જાય. બધા ખંગાત નાખ દે દે. ખાઓ ખાઓ, શૂટિંગ મસ્ત આવે.
બટકું પડે
લક્ષ્ય ખેતરની મોજ હે. પછી ચમ નાખી દીધું?
ખાઈ.
છાલે ખાઈ જવાય, આ તો છાલ નાખી દે.
ચાલો એ ખાઈ નાખે.
મને ભાવતું.
ખાવાની મોજ ચાલુ છે.
તો પેલા કીધું છાલ વગર.
જામફળ જુઓ, જામફળ ખાય છે ખ્યાતિ.
ખાવું.
જામફળ બતાવો, કાં ગયો રિયાંશ? આ બાજુ જુઓ તો જામફળ બતાવો તો. આમ
એ મીઠું બતાવ.
મજા આવે ને ખેતરમાં?
હા,
કેવી મજા આવે છે?
બહુ.
સિટીમાં ફાવે કે તમને ગામડામાં?
ગામડામાં.
હે, ક્યાં ફાવે યાજ્ઞિક તમને?
ગામડામાં
કેમ ગામડામાં શું મજા આવે છે
ખેતરમાં ફરવાની.
તમને? ખ્યાતિ, આ બાજુ જુઓ, આ બાજુ જોઈને બોલવાનું છે કે ગામડામાં રહેવું હોય તો જવાય, મજા આવી જાય.
ગામડામાં. ગામડામાં.
બોલો એવું. તને એ આમ કરો ને, આમ આમ જામફળ ખાઓ.
નહીં બોલવું.
જો નીચે બેસ્યા છીએ, ચણાનો ખેતર આખું ચણાથી ભરેલું છે અને આપણે એ મોજ છે. જો સૂરજનારાયણ દાદા આથમવાની તૈયારીમાં છે અને સાંજ ઢળવાની તૈયારીમાં એકદમ.
નાની.
એ ચારે બાજુ મસ્ત વાતાવરણ, એકદમ આહલાદક. આવું વાતાવરણ ક્યાંય આપણને જોવા ના મળે સિટીમાં. સિટીમાં તો નકરા ધુમાડા અને અવાજ ને અહીંયા એકદમ મોરલાઓનો અવાજ થતો હોય, ટ્રેક્ટરોનો થતો હોય, મજા આવી જાય બેસવાની. થોડીક આપણે ડાન્સની મોજ કરશે.
એવું ગામડાનું વાતાવરણ.
ચલો, મોજ મારે મોજમાં રહેવું ભલે મોજમાં. ડાન્સ કરો કે રિયાંશ? ધીરે બા ઉતરી જા. બસ બસ, મોજ પતી ગઈ છે અને બાળકો થોડી વાર રમી અને પછી જશે
ઘરે.
ઘરે.
કે. તો આ ભાઈ ચલો, આપણો વિડીયો ગમ્યો હોય
બાય બાય. તો લાઈક, સબસ્ક્રાઈબ અને
એક અને
શેર કરજો અને આવીને આવી મોજ મારવા માટે ક્યાં આવજો?
કોમેન્ટ કરજો. ગામડામાં.
ગામડાઓમાં આવજો. અને અમારા વિડીયાને
અને ખેતરમાં જજો.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
બોલો, આપણા વિડીયાને લાઈક અને શેર કરજો અને શેર કરજો, જેથી આવાને આવા બીજા વિડીયો અમે બનાવતા રહીએ.
સબસ્ક્રાઇબ. દેખ.
ચલો, ગુડ બાય.
બાય.